અને પેલા લોકો વિરોધ કરે એટલે આપણને રીસ ચડે કે નહીં ચડે, મારા ભાઈ? કેટલો ગુસ્સો આવે. એટલે તમે એવો ગુસ્સો એને કાઢી નાખજો, એને જવાબ આપજો. અમાર તો અહીં એક જણા હે, હવે કોઈ કહેતો નહીં, પણ કુબેર સાહેબ એ કહેતા કે તમારા ફતેપુરા એક બેન હતી, ગાળો બોલે. મેં કીધું, કી ગાળો બોલે ભાઈ? કે એક પેલો મંત્રી તો પેલે ખૂણેનો, આપણે થઈનો, એક મંત્રી સંતરામપુર બાજુનો, હવે અમારે તઈનો મંત્રી આવ્યો એમ કે. પણ મારું તો એટલું કહું, તારું તો તું ડોક્ટર હે, મને તો આવી આપણી ભાષા કઈ ગુજરાતી, ગુજરાતી બસ બોલવું પડે ને. હે, એ તો ભાઈ જીભ વળી જાય તો બોલાઈ જાય. એમાં હું કઈ મશ્કરી કરવાની, નેતાનું આબરૂ કાઢવાનું? હિન્દી આવડે ને ગુજરાતી આવડે ને મરાઠી આવડે. આપણી મૂળ ભાષા આપણે ગુજરાતના ગુજરાતી જ બોલવી જોઈએ. અમો આદિવાસી તો આદિવાસી જ ભાષા, પરંપરા, આદિવાસી બિરસા મુંડા જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી એટલે આપણો પ્રવેશ. હમણાં પેલી બેન કઈ બેઠા પણ ખબર નહીં, બેઠા કડલા ને હાકડીને બોરજન બધું પહેરીને આવ્યા. એટલે ખરેખર આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ જાળવી રાખવી પડે, એની ઉજાગર કરવી પડે. આ ઉજાગર કરવાનું કામ મોદી સાહેબે આ જાગૃત લ્યા. તમારા નેતા આટલા વર્ષોથી ક્યાં ગુજરેલા હતા ભાઈ? અમારે તો
આ વિડિયો પૂરો જોવા માટે અમારી ચેનલ Janatana Muddani vata YouTube પર મળી જશે તમને.